મંચ પર ઉપસ્થિત તમામ વડીલોને નમસ્કાર. આજના વિષયનો સાર આઉટ ઓફ the box છે, તો પ્રવચનને પણ હું થોડું ક્રિએટિવ રીતે રજૂ કરવા પ્રયાસ કરીશ, તો તમે બધા સહકાર આપજો. તો સૌ પહેલા તમારાથી જેટલો અવાજ થઈ શકતો હોય મેક્સિમમ કરો. સ્ટાર્ટ. મજા નહીં. આપણે આ જે અવાજ છે એને આઉટ ઓફ the auditorium પહોંચાડવો છે, કારણ કે આઉટ ઓફ the box તો હું ત્યારે જ કરી શકીશ ને જ્યારે આ વસ્તુ આપણો અવાજ આઉટ ઓફ the auditorium પહોંચે. રોડ ઉપર ખબર પડવી જોઈએ. સ્ટાર્ટ. કદાચ રોડ ઉપર કોઈને ખબર પડી હોય, ન પડી હોય, પણ આ અવાજને આપણે સુરતની બહાર પહોંચાડવો હોય, ગુજરાતની બહાર પહોંચાડવો હોય, દેશની બહાર પહોંચાડવો હોય અને બ્રહ્માંડની બહાર પહોંચાડવો હોય, આપણે અવાજ કરીએ તો ના થાય. આ છે આઉટ ઓફ the box વિચાર. આમાં બોલો, પહોંચી જાય અમેરિકા, હા કે ના? બાકી અહીંયા રૂમમાં બેઠા બેઠા રાડું નાખવાથી કાંઈ થાય નહીં. પણ ખોટું નથી, જ્યારે આપણે આપણી રાડને બહાર પહોંચાડવા માંગીએ છીએ ત્યારે જ આઉટ ઓફ બોક્સ વિચાર આવવાનો છે ને. તો તમે આસપાસ આપણે બધા જોઈએ કે રોબોટ છે, પછી એરબીએનબી છે, સ્પેસએક્સ છે, થ્રીડી પ્રિન્ટિંગ છે, ઓવન છે, વેક્યુમ ક્લીનર છે, નેટફ્લિક્સ છે, જીપીએસ છે. આ બધા જ out of the box idea છે જે આપણા જેવામાં ના જ કોઈ વ્યક્તિએ શોધી નાખ્યા છે. મને તો ઘણીવાર કાનજીભાઈ એ વિચાર આવે કે દૂધમાંથી ઘી ઉધી માણસ પહોંચ્યો કેમ હશે? ક્યારે વિચાર કર્યો? ધારો કે એવું થયું હશે ને કે કોઈને એવું લાગ્યું હશે કે આપણે મમ્મીનું જેમ દૂધ પીએ છે એમ આ દૂધ જ છે. પહેલી વાર વિચારો, પહેલી વાર માણસને કેવું થયું હશે અને એને સાહસ કર્યું હશે કે મમ્મીનું દૂધ તો નાનપણમાં પીવાય, આ ગાયના વાછરડાને પીવડાવે છે એ હું પી જઈશ તો માથાકૂટ નહીં થાય ને. તો એને દૂધ પીધું હશે અને એને થયું વાંધો નહીં આવે, એટલે પછી દૂધની પરંપરા આગળ ચાલી. હવે દૂધમાંથી દહીં કેવી રીતે થયું હશે? કારણ કે પહેલા તો મેળવણ હતું જ નહીં. એટલે કોઈ પણ સંજોગે દૂધની અંદર ભૂલથી કઈ ખટાશ પડી ગઈ હશે, હા કે ના? હવે હવારે ઓલાએ જોયું કે ખટાશ પડી ગઈ ને ફોદા ફોદા થઈ ગયા, ખાવાનું મન થાય, તમે પહેલી વાર ખાઓ. મને એમ થાય કે આ માથાકૂટ વાળું છે. એમાં કોઈક માણસે સાહસ કર્યું હશે કે અંદર આંગળી નાખો, જોઉં તો ખરો હું થાય છે. હવે એમાંથી દહીં બની ગયું અને એમાંથી પહેલા તો કોઈ વેલણ ઝેરણી બેરણી હતું નહીં, વલોણી બલોણી કઈ હતું નહીં. એ સમયે કેવી રીતે હાથથી વલોવીને માખણ કાઢ્યું હશે મન નથી સમજાતું. એ ખતરનાક માણસો હશે હો. એ જે કેટલા ખતરનાક, કેટલા ચંચળ માણસ હશે કે જેને દહીં હાથ હાથથી જ કરવું પડે, એમાંથી માખણ નીકળી ગયું અને માખણને જેમ તેમ ગરમ કરીને ઘી બને. તો માણસ જ્યારે દૂધમાંથી ઘી સુધી પહોંચી જતો હોય તો એ કાળા માણસનો, કાળા માથાનો માનવી કાંઈ કરી શકે, જે ધારે બધું કરી શકે. આ એકદમ ક્લિયર કટ વાત છે. પણ ધારે તો એને દૂધ પીવાનું સાહસ કરવું પડે, એને માખણ જે દહીં થઈ ગયું છે એને ચાખવાનું સાહસ કરવું પડે, અથવા તો એને હાથ મરોડીને કંઈક થાશે એવો આત્મવિશ્વાસ હોવો જોઈએ, તો માણસ આગળ સુધી પહોંચે છે. તો આ વસ્તુ છે. પણ મોટે ભાગે આપણે કેમ out of the box thinking કરી નથી શકતા? Out of the box thinking એટલે કંઈક નવું જ વિચારવું, અત્યાર સુધીમાં કોઈએ પણ ન વિચાર્યું હોય એવું કંઈક નવું વિચારવું. એવું આપણે એટલા માટે નથી કરી શકતા કારણ કે આપણને નાનપણથી એવી તાલીમ જ મળી નથી. અને થોડો નેગેટિવ વિચાર છે, પણ એવું કહી શકાય કે જો આપણે બધા વિચાર કરતા થઈ ગયા તો આપણી ઉપરવાળા માણસને પ્રોબ્લેમ આવી જવાના છે. સમજાય છે? ખોટું નહીં માનતા કોઈ. જ્યારે કોઈ કોમન પબ્લિક વિચાર કરતી થઈ ગઈ, પ્રશ્ન કરતી થઈ ગઈ, ત્યારે દેશની અંદર ઉપરના માણસો જે હશે, ખરાબ માણસો, એ બધાની ગાદીઓ ધ્રુજવાની છે. હા કે ના? એટલે સિસ્ટમની અંદર કોઈ પણ દેશને ગરીબ રાખવા માટે વિચાર કરવાનું શીખવવામાં જ નહીં આવે. આપણે કોલેજમાં ભણીએ, આપણને શું શીખવવામાં આવ્યું? વોટ ટુ થિંક, શું વિચાર કરવો એ શીખવવામાં આવ્યું. How to think નથી શીખવવામાં આવ્યું. હાથ આમ કરો બધા, આમ કરી નાખો, આમ કરી નાખો, આમ કરી નાખો, ફરી વાર આમ કરો, આમ કરો, આમ કરી નાખો, આમ કરી નાખો. ઓકે, હવે હાથ સામે નહીં જોવાનું. જમણા હાથની પહેલી આંગળી ઊંચી કરો. હાથ સામે નહીં જોવાનું. જમણા હાથની પહેલી આમાં ઊંચી કરવાની, આમાં. ડાબા હાથની બીજી, જમણા હાથની ત્રીજી. અઘરું પડે છે ને, આપણો જ હાથ છે હો. આઉટ ઓફ the box વિચાર કરવો હોય તો ગોટાળે ચડી જાય માણસ, ખ્યાલ આવે છે? કારણ કે આપણે શીખ્યા નથી. પણ આ અઘરું નથી. મેં પ્રેક્ટિસ કરી હોય તો હું બિંદાસથી બહુ જ સારી રીતે કરી શકું. તો પહેલા તો આપણે શીખ્યા નથી તો શું કરવાનું? મંડો શીખવા. આમાંથી ધારો કે ટોની રયાનનું નામ કોને સાંભળ્યું છે? કે મારે ટોની હારે હું લેવા દેવા છે, જે હોય એક ટોની કૂતરાના નામ ક્યાંક આજુબાજુ હશે. તો ટોની રયાન કરીને એક વ્યક્તિ છે કે જે out of the box thinking કરવું હોય તો વીસ પ્રકારની થિંકર્સ કી એને વિકસાવી છે. આપણા નાના બાળકોને, યુવાનોને એ વીસ થિંકર્સ કી શીખવવામાં આવે તો એ hundred percent out of the box thinking કરી શકે. એડવર્ડ ડી બોનો કરીને એક લેટરલ થિંકિંગના માસ્ટર છે, એને પણ આ વિષય ઉપર બહુ જ કામ કર્યું છે. તો દુનિયાની અંદર આપણી આસપાસ એવી વસ્તુઓ છે કે જેમાંથી આપણે શીખી શકાય કંઈક નવું, તો આપણે શીખવું જોઈએ. એ મારો પહેલો મુદ્દો હતો. બીજી વસ્તુ છે કે out of the box thinking કરવા માટે આપણે જૂની ટેવોમાંથી બહાર આવવું પડે.
ધારો કે આપણે અત્યારથી એક પ્રયોગ કરીએ, વારના નામ ઊંધા બોલવાના છે. સ્ટાર્ટ, રવિવાર, જોર સ્પીડમાં. સીધું બોલવાનું થાય તો આપણને જરાય ચિંતા થતી નથી, વાંકું બોલવાનું થાય તો અઘરું પડે. હવે લોકો, જે લોકો જમોણી છે એ ડાબો હાથ ઊંચો કરે અને જે ડાબોડી છે જમણો હાથ ઊંચો કરે. બરાબર? તમારું નામ હવામાં લખવાનું, લખવા માંડો. તમારું નામ હવામાં લખવાનું છે. ડાબોડીએ જમણા હાથે, જમોડીએ ડાબા હાથે. હવે આપણે જમણા હાથે જમણા હાથે લખવાનું હોય તો કઈ વાંધો ના આવે, પણ ડાબા હાથે મારું નામ લખવાનું તો પહેલા ચાલુ વિચારું કરવું પડે, અહીંથી ચાલુ કરું કે અહીંથી ચાલુ કરું, અહીંથી ચાલુ કરું કે અહીંથી ચાલુ કરું? Yes or no? એમ ધારો કે આજે આપણે સવારથી ઉઠ્યા અને અહીંયા સુધી આવ્યા, કાંઈ નવું કર્યું? આપણને થાય હું કરવાનું હવે, હું જરૂર છે, બધું ચાલે જ છે ને, કાંઈ ફેર પડતો. એ આપણી જૂની ટેવમાંથી બહાર નીકળશું તો આપણે આઉટ ઓફ the box કંઈ થિંકિંગ કરી શકશું. તો મારા હિસાબે એવું જો કરવું હોય તો એક ડાયરી રાખવી જોઈએ અને જ્યાં સુધી આપણે કંઈક નવું ના બોલી લઈએ, નવું ના વાંચી લઈએ, નવું ના સાંભળી લઈએ, નવું ના કરી લઈએ, ત્યાં સુધી હુવાનું નહીં. અને આ બધી વસ્તુ મેં મારા લાઈફમાં કરી છે. મારી પાસે બે હજાર છ થી લઈને અત્યાર સુધીમાં મેં આખા દિવસ આખા દિવસમાં શું કર્યું અને શું નવું કર્યું મારી પાસે રેકોર્ડમાં લખેલું છે. તો કાંઈક તમે કરી શકો છો, નહીતર કાંઈ કરી નથી શકતા. એક વસ્તુ યાદ રાખવાની, મહેનત કરવી પડે તો કંઈક પરિણામ મળે છે, બેઠા બેઠા કંઈ પરિણામ મળતું નથી. એગ્રી? તો આ બીજો વિષય છે કે આપણે જૂની ટેવોમાંથી બહાર નીકળવું પડે. અને બીજી વસ્તુ છે કે જ્યારે આપણે out of the box thinking કરીએ, કંઈક નવું વિચારીએ, તો પહેલા તો આપણી આજુબાજુવાળાને તમે પૂછજો કે હું એવું વિચારું છું કે કોઈ માણસ છે ને એ એક વર્ષમાં એક કરોડ કમાઈ શકવો જોઈએ, તો આપણી આજુબાજુવાળા આપણે સામું જોવે કે કંઈક ખાય ખાવામાં આવી ગયું છે, આવું ના થાય. ક્લિયર થાય છે? આપણે જ્યારે કંઈક નવું કરવા માંગશું ને ત્યારે આસપાસના લોકોનો આપણને ડર લાગશે, સમાજનો આપણને ડર લાગશે. ધારો કે આ પાંચસો રૂપિયાની નોટ છે, આ સાચી નોટ છે, પાંચસો રૂપિયાની નોટ છે. હું હળગાવવાનો હતો પણ મેં કીધું કે એટલો બધો આઉટ ઓફ the box પ્રયોગ નથી કરવો, કારણ કે લક્ષ્મી છે ને, લક્ષ્મીજી. તો આ પાંચસોની નોટ છે. બધા જોવા માંડ્યા, શું કરશે આ માણસ? ધારો કે હું આ કાર્યક્રમ કરી રહ્યો છું, આ તો તમને બધાને થાય ને કે આ તમારે આવું ના કરાય. હા કે ના? આ તો એક પ્રયોગ છે. તમે જ્યારે કંઈક નવી વસ્તુ કરવા જાશો તો શક્ય છે કે આજુબાજુ આ પાંચસો નોટ કોઈ વાળવાન ફાળવાન નથી, આ તો ખાલી દ્રષ્ટાંત તરીકે આપી છે. પણ તમને બધાને વિયર્ડ લાગ્યું ને, નવું લાગ્યું ને, વિચિત્ર લાગ્યું ને, આવું ના કરાય, એ ભાઈ ચંદ્રા ના કરાય, આવું ના કરાય, આ ઠીક વસ્તુ નથી. જ્યારે આપણે આઉટ ઓફ the box કંઈક કરવા જશું તો એવું બની શકે છે કે આસપાસના લોકો આપણો વિરોધ કરે, આપણને કંઈક પણ કહે, તો ચિંતા કરવાની નહીં. આપણી પાસે વિશ્વાસ છે, જ્યારે એરોપ્લેનની શોધ તો આમ તો આપણા ઋષિ મુનિઓએ કરી હતી, પણ રાઇટ બ્રધર્સ જ્યારે એરોપ્લેનની શોધને બધું કરતા હતા ત્યારે છાપાની અંદર હેડલાઇન છપાઈ હતી કે અત્યંત વિકૃત મનોદશાવાળા બે માણસો છે આ. હવે એને માની લીધું હોત કે અમે અત્યંત વિકૃત મનોદશાવાળા છીએ તો આ પ્લેનની શોધ થાત ના થાત. એટલે કંઈક નવું કરવું હોય તો લોકોનો, સમાજનો ડર જે પણ કંઈ આપણને હોય એને આપણે સરકમટન્સી કરવા પ્રયાસ કરવો જોઈએ. હવે હું તમને પ્રશ્ન પૂછીશ, એના તમારે સાચા જવાબ નહીં આપવાના. પ્લીઝ મારી સાથે છો ને? હલો, સાચા જવાબ નહીં આપતા. આકાશનો રંગ કેવો હોય? જોરથી બોલવાનો છે. પાંચ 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 પ્લસ પાંચ કેટલા થાય? કોયલ શું બોલે? બરફ કેવો લાગે? દુઃખનો વિરોધી શું છે? ગોળ. દુઃખનો વિરોધી સુખ છે. ગોળનો સ્વાદ કેવો હોય? ગટરમાં ગંધ આવે શું થાય? મજા આવે છે. આજે કયો વાર છે? પતિનું વિરોધી શું છે? સાસુમાં જતા હતા છો. તો તમે જુઓ, જ્યારે આપણે કોઈ પ્રશ્નના ખોટા જવાબ આપીએ છીએ ને, આ તો આપણો પ્રયોગ છે, આવા કઈ ખોટા જવાબ આપવાનો મારો કહેવાનો મતલબ નથી, પણ જ્યારે આપણે ખોટા જવાબ આપીએ છીએ, નવું કંઈક કરીએ છીએ, ક્રિએટિવ કંઈક કરીએ છીએ, તો આપણને જ ગિલ્ટી ફીલ થાય છે કે આવું થોડું હોય, આકાશનો રંગ લીલો થોડો હોય. તો પહેલા તો અમુક વાર કંઈક નવું કરો ને તો આપણને પોતાને જ સેલ્ફ ડાઉટ થાય કે આવું ના થાય. તો એ સેલ્ફ ડાઉટથી પર થઈને સમાજ અને લોકોની પર થઈને કંઈક કરે છે, દુનિયામાં કંઈક કરી બતાવે છે. અને મારો ચોથો મુદ્દો એ છે કે હંમેશા જિજ્ઞાસા રાખવી જોઈએ. અહીંયા મારા મમ્મી બેઠા છે, એમની ઉંમર પાસઠ વર્ષની છે. પાસઠ વર્ષની ઉંમરે એમને વિચાર આવ્યો કે પ્રમુખ સ્વામી મહારાજની શતાબ્દી ઉજવાય છે તો મારે સો ગીતો લખી નાખવા. સો કીર્તનો લખી નાખ્યા. છ દિવસ સ્કૂલમાં ગયા છે, છ જ દિવસ. કારણ કે મારા મમ્મીને, મારા માસીને દીકરી આવી ને એટલે મારા નાની એને ત્યાં મોકલી દીધા મોટા કરવા માટે. છ દિવસ સ્કૂલે ગયા છે. એમની સાથે વીસ જણા સીવાના સ્ટાફમાં હતા, અહીંયા આવ્યા અને લાખો કરોડો રૂપિયાની સંપત્તિ સુધી પહોંચી ગયા. સમજાય છે હું શું કહેવા માંગુ? કંઈક કરવું છે. હજી એને એમ થાય છે કે અંગ્રેજી ભણ્યા હોત ને હું તો તો વડાપ્રધાન બની જત, એવું વિચારે છો. આ થાક, આળસ, કંટાળો અમે ક્યાંય જોયા જ નથી. તો મેં જોયું છે કે આઉટ ઓફ the box થિંકિંગનું નવા કરવાનો વિરોધી શું છે? કંઈ કરવું જ નથી. એટલા નિરાશ માણસને એને ડાયાબિટીસ થયો છે, ઓલો કોઈ કહે છે કે ભાઈ તમને આવું કરવાથી કંઈક ફાયદો થઈ શકે? ન થાય. આ એક જ જવાબો, ન થાય. અને એટલો ફર્મલી બોલે ને માણસ સામેવાળા ધ્રુજી જાય. તો એવા માણસ, એક વસ્તુ હું તમને કહું, અહીંયા જેટલા પણ લોકો બેઠા છે, તમારી આર્થિક પરિસ્થિતિ, ધારો કે કોઈ કરોડપતિ, એની પાસે દસ કરોડ રૂપિયા છે, એ દસ કરોડના વીસ કરોડ જો બે વર્ષની અંદર ન થાય તો આસપાસના માણસ બદલવાનો ટાઈમ આવી ગયો છે.
આસપાસના એટલે આપણા પરિવારને નથી છોડવાના, મિત્રોને નથી છોડવાના, પણ આપણા લેવલથી અપ આપણને કંઈક કરે એવું ગ્રુપ શોધવાનો ટાઈમ આવી ગયો છે. તો આ બધા સંદર્ભોની સાથે નવા નવા વિચારોથી આપણે દુનિયાને બહુ જ ફાયદો કરાવી શકીએ છીએ. તો અમને પણ એવો વિચાર આવ્યો આજથી લગભગ સોળ વર્ષ પહેલા અમારી આખી ટીમને કે ચાઇના ઓગણીસો ને સિત્તેરમાં આપણા જેટલું જ હતું અને અત્યારે દુનિયાની અંદર રાજ કરે છે. તો ભારત દેશ છે, આપણે કોઈની સરખામણી નથી કરતા, પણ એને પણ આપણે નેક્સ્ટ લેવલ પર લઈ જવો હોય તો શું કરવું જોઈએ? તો ઓગણીસો ને સિત્તેરમાં ચાઇનાની અંદર માઓ ઝેડોંગ કરીને એક કોમ્યુનિસ્ટ થઈ ગયા. એમને વિચાર કર્યો કે પચાસ વર્ષમાં ચાઇના દુનિયાના દરેક ક્ષેત્રમાં નંબર વન હોવું જોઈએ. અત્યારે જે દેખાય છે પચાસ વર્ષની મહેનત છે. તો હવે જ્યારે આ વિચાર મેં જાણ્યો ત્યારે મને એવું થયું કે મારી પાસે જીવવાના પચાસ વર્ષ છે કે નહીં ખબર નથી, આપણે પચીસ વર્ષમાં થઈ શકે? તો અમને વિચાર આવ્યો કે out of the box thinking કરે છે કોણ? તો બ્રેન કરે છે. તો આપણે ભારતના બાળકોનું બ્રેન જો બદલી નાખીએ અને એને જો વધારે પાવરફુલ ને વધારે ક્રિએટિવ કરી નાખીએ તો શક્યતા છે કે આ આખી ક્રાંતિ થઈ જાય. અને અમે લોકોએ રિસર્ચ ચાલુ કર્યું તો બ્રેનને સુપર પાવર બનાવી શકાય એના માટે ઋષિમુનિઓએ અરોમા થેરાપી બનાવી છે. એ કેવી રીતે વર્ક કરે છે? બ્રેનને સુપર પાવર બનાવી શકાય એટલા માટે સંગીત થેરાપી છે જે જાપાન, ઇઝરાયલ, અમેરિકામાં શોધવામાં આવી છે. એ કેવી રીતે ભારતના માતા પિતાઓને મળી શકે? બ્રેનનો સુપર પાવર વિકસિત થાય એના માટે બ્રેન એક્ટિવિટી છે, સ્લીપ ટોક છે, ફ્લેશ કાર્ડ છે. આ દુનિયામાં વિકસિત દેશોના બાળકોને જે પણ વસ્તુ મળે છે, વૈદિક કલ્ચરમાં જે પણ વસ્તુ મળતી હતી એ બધી ભેગી કરી અને એની એક મોબાઈલ એપ્લિકેશન બનાવી. અને અત્યારે અમારી બે કંપની છે અને ચાલીસ જણા સાથે અમે લોકો દુનિયાના પચાસથી વધારે દેશોના દસ લાખથી વધારે લોકો સુધી પહોંચ્યા છીએ કે ઘરે બેઠા ઘરે બેઠા કોઈ પણ ગુજરાતી કે હિન્દી, અત્યારે અંગ્રેજી ચાલી રહ્યું છે, માતા પિતા પોતાના બાળકનું બ્રેન ડેવલપમેન્ટ કરી શકે અને એવો બાળક આવે કે જે out of the box thinking કરવાનું એના બ્લડમાં હોય. અને મારા મગજની અંદર એક ભાવના બહુ જ છે, જેમાં આપ સૌ સહકાર આપજો, કે આપણે વિકાસશીલ ભારતની અંદર જન્મ્યા છીએ, વિકસિત ભારત જોઈને મરવું છે, એના વગર મરવાનું થતું નથી. આ આ ડાયસ પરથી, આ વિચારોના વાવેતર પરથી આ અમારી ભાવના છે. અને એની સાથે હવે એક છેલ્લો પ્રયોગ કરીને આપણે પૂરું કરીએ. મોઢું બંધ રાખીને અવાજ કરવાનો છે. મોઢું બંધ મેક્સિમમ. જોજો કઈ આગળ પાછળ થાય નહીં હો. હજી થોડું વધારે, હજી. Very good. મેં આ શું કામ કરાવ્યું કાનજીભાઈ? અહીંયા જેટલા પણ લોકો બેઠા છે ને, પોતાની જિંદગી બદલવાનો વિચાર એની પાસે છે, આસપાસના લોકોની જિંદગી બદલવાનો વિચાર છે, પણ હું કરે છે.
કરે છે. અરે મોઢેથી બોલીને મનન કરવા શું થશે? નિષ્ફળતા મળશે, ભગવાનની ઈચ્છા આગળ ચાલશે, શું ટેન્શન છે ભાઈ? Out of the box thinking કરવા માટે ઉમ કરવાનું આપણે બંધ કરીએ અને જે બોલવાનું છે બોલીએ. ઓટોમેટિક જ મંદી મુક્ત સુરત બની શકે છે, મોબાઈલ મુક્ત બાળપણ બની શકે છે, આપઘાત મુક્ત વિશ્વ બની શકે છે, લાચારી મુક્ત ગઢપણ બની શકે છે, ઝઘડા મુક્ત સાસુ વહુ બની શકે છે, ગંદકી મુક્ત સોસાયટી બની શકે છે, બેરોજગારી મુક્ત યુવાની બની શકે છે, પરાવલંબન મુક્ત સ્ત્રી જીવન બની શકે છે, રોગ મુક્ત જીવન બની શકે છે. આ બધી જ અને ટેક્સ ફ્રી સરકાર પણ બની શકે છે. આ વિચારો બધા આપ્યા બની શકે છે, પણ વિચાર આવું ન થાય તો નહીં થાય એમ કોને હું કરીશ? રોકેટ છે ને ઉપર ને ઉપર ઉડતું હતું, કોઈ એને પૂછ્યું કે ક્યાં ઉપર ને ઉપર ઉડે? કે પૂંછડે આગ લાગી છે. એમ આપણામાંથી કોઈને પૂંછડે આગ લાગે ને કે આ વિચાર માટે કંઈક કરવું છે, દુનિયામાં બધું જ થઈ જાય, કાળા માથાનો માનવી કાંઈ પણ કરી શકે. આપણા લાઈફમાં ઘણા પ્રશ્ન છે, આપણી આસપાસ ઘણા પ્રશ્ન છે. Out of the box thinking એટલે કોઈ પણ રીતે પ્રશ્નનું સમાધાન મારે હું કરીશ અથવા તો કોઈ પણ રીતે કરાવડાવીશ, એ વિચાર સાથે અહીંથી આપણે છૂટા થઈએ એવી ભગવાનને પ્રાર્થના. અહીંયા મારું પ્રવચન પૂરું કરું છું. આપ સૌનો ખૂબ આભાર.